પોરબંદરની જીએમઈઆરએસ મેડિકલ કોલેજ ખાતે હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન થયું હતું, જેમાં કર્મચારીઓ અને વિદ્યાર્થીઓના સ્વાસ્થ્યની તપાસ કરવામાં આવી હતી. જીએમઈઆરએસ મેડિકલ કોલેજ ખાતે ડીન ડોક્ટર સુશીલ કુમારના માર્ગદર્શન હેઠળ એમબીબીએસના વિદ્યાર્થીઓ તથા વર્ગ 1થી 4ના કર્મચારીઓ માટે સંપૂર્ણ હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં ફિઝિશિયન, સર્જન, ઓર્થોપેડિક, આંખ વિભાગ, ઈએનટી, સ્કિન તથા ગાયનેક વિભાગના તજજ્ઞોએ સેવા આપી હતી. આ કેમ્પમાં વજન, ઊંચાઈ, બીએમઆઈ, બીપી, શુગર, ઇસીજી તથા લોહીની સંપૂર્ણ તપાસ કરવામાં આવી હતી. આજના આધુનિક યુગમાં બીપી, ડાયાબિટીસ તથા હૃદયને લગતા રોગોના કિસ્સાઓમાં અકાળે મૃત્યુના કેસ વધતા જાય છે. આ હેલ્થ ચેકઅપ કેમ્પમાં જરૂરી તપાસ કરી આ પ્રકારના કેસની વહેલી ઓળખ અને જરૂરી સારવાર કરવાના પ્રયત્નો કરવામાં આવ્યા હતા. અશોક થાનકી, Gujarat News, Porbandar.